કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ દાદાની જય. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે, મારે આંગણીએ આવો મારા વાલા, મારા આંગણિયા દીપાવો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે, મારે આંગણીએ આવો ગજાનંદ, મંડપ મારા સુહાવો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. આસો પાલવના તોરણ બંધાવું, કુમકુમના સાથિયા પુરાવો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. અંતરના પ્રેમથી આપને વધાવશું, વાટડીએ ફૂલડા વેરાવો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. રિદ્ધિ સિદ્ધિને દાદા સાથે લઈ આવજો, કૃપા દ્રષ્ટિ વરસાવજો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. પ્રેમ તણા પુષ્પોની માળા પહેરાવશું, લઈશું પૂજાનો લાવો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. પ્રેમ તણા પુષ્પોની માળા પહેરાવશું, લઈશું પૂજાનો લાવો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. મોદકના લાડુને મનગમતા મેવા, જમતા જરીએ ના શરમાવો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. ગંગાજીના નીરની જારી ભરાવશું, પાન કેરા બીડલા સ્વીકારો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. લાખ લાખ દીવડાની આરતી ઉતારશું, ભક્તોના હૈયા હરખાવશો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. ગજાનન ગણપતિ દાદાની જય.